કે બાપે બાપનો બેટા એ બેટા ઓરિજિનલ એ ઓરિજિનલ, કોપી એ કોપી, કોઈ દાડો નમતી ચોય આલી નહીં ને આલવાની નહીં બા. ધરમભાઈ હોબળો નો ડણકો એને વગાડ્યો છે કે ગોમની બાગોરમતી કોઈ દાડો નેકર્યા ના હોય ને બી ગોમની બેટો મને પાડવાની વાતો કરતી હોય કે આપણો ગાડી તમારે આંસુ મન થાય તણ હેડો આવજે. પુષ્પા તો કાલે આવ્યો ને આજે કહીએ છે.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોની અંદર. તો જ્યાં મિત્રો આજના વિડીયો અંદર જેટલા પણ લોકો રાહ જોઈને બેઠા હતા એ વિડીયો આજે ઘણા દિવસ પછી આપણે ફરી એકવાર લાવી ગયો છે. જ્યાં મિત્રો જેટલા પણ લોકોએ પોતાનું નામ, ગામ અને જે પણ કમેન્ટ કરી હોય એનો લાઈવ રિપ્લાય આજે આપણે આપવાના છે, એ પણ આપણી ચેનલ ઉપર આવવાનો છે. તો ખુરશીની પેટી બાંધી લો, કારણ કે વિડીયો થોડો લાંબો થવાનો છે. તમારું નામ આવી કે ના આવી એ પણ કોમેન્ટમાં જણાવજો. તો ચાલો સૌથી પહેલા આપણે વાયટી સ્ટુડિયો ખોલી દઈએ છીએ. તો મિત્રો આપણે આજે લાઇટ સ્ટુડિયો ખોલી દીધો છે અને તમે જોઈ શકો છો આપણા વ્યૂ પણ કેટલા મસ્ત મસ્ત આવી રહ્યા છે. સૌથી પહેલા તો આપણે કોમ્યુનિટી ટેબની અંદર જશું અને સૌથી પહેલા એ લોકોને આપણે ખૂબ ખૂબ આભાર માનીશું જેટલા લોકો સૌથી વધારે કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી છે. તો આપણા વિડીયોની શરૂઆત થાય છે જય ગોગા શોર્ટ છે સંજયભાઈ રબારી. સંજયભાઈ રબારીની ચેનલની અંદર છ હજાર એકસો નેવું સબસ્ક્રાઇબ છે અને એમની ચેનલ ખૂબ સરસ છે, ખૂબ સારા વિડીયો આવે છે. એકવાર તમે પણ મુલાકાત લેજો, ભાઈની ચેનલ ખૂબ સારી છે અને તમે જોઈ શકો છો મસ્ત મજાના વ્યૂ પણ આવે છે. અને આજે આપણે નવી ચેનલ અંદર આપણે ખોલી દીધી છે. તો હવે આપણે વાત કરીશું સીધી બીજી અંદર આપણે ઘણી બધી ચર્ચાઓ કરવાની છે, ઘણી બધી કોમેન્ટ પણ કરવાની છે. તો સંજયભાઈનો ખૂબ ખૂબ આભાર, એમણે દોઢસોથી વધારે કોમેન્ટ કરી છે. પછી રાહુલ ઠાકોર એમણે પણ કોમેન્ટ કરી છે અને સાર્વજનિક સબસ્ક્રાઇબ છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ડિજિટલ સૂર્યા એક સો કોમેન્ટ કરી છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર, એ આપણી ચેનલ છે. કરુણ ઠાકોર એમનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે સાર્વજનિક સબસ્ક્રાઇબ છો, ત્રણ કોમેન્ટ કરી છે. પછી રસિકભાઈ તેમનો પણ ખૂબ ખૂબ આભાર કે આપણે તે સાર્વજનિક સબસ્ક્રાઇબ મિત્રો છે. હવે આપણે ઘણો બધો લિસ્ટ આપણે ખોલી દીધું છે અને ટોપમાં ટોપમાં તમે જોઈ શકો છો એકસો ને પોસઠ જયગોગા શોર્ટ છે કોમેન્ટ કરી છે અને રાહુલ ઠાકોર અને બિગ ફેન ફોમતાજીની પંદર કોમેન્ટ આવી છે અને સાર્વજનિક સબસ્ક્રાઇબ છે. તો ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, ભાઈ પણ સારા એવા વિડીયો બનાવે છે SB hindustani, પણ એમનો પણ એકવાર કોન્ટેક્ટ કરજો અથવા જોજો. વચ્ચે આપણે તમે જોઈ શકો છો ઘણા બધા લોકો સબસ્ક્રાઇબ કરેલું છે, એ સાર્વજનિક સબસ્ક્રાઇબ એમનું. પછી દિનેશભાઈ છે, દિનેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. રમેશભાઈ આહે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એ ઠાકોર છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. દશરથ ઠાકોર છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. M D five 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 એમનો પણ ખૂબ ખૂબ આભાર. પછી ખાલી ક છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ગેમ્સ વી ઠાકોર એમનો પણ ખૂબ ખૂબ આભાર, પાંચસો સબસ્ક્રાઇબ છે. ગરમી વી ઠાકોર એમનો પણ ખૂબ ખૂબ આભાર. મનુભાઈ ચૌહાણ એમનો પણ ખૂબ ખૂબ આભાર. જો વિડીયોની સ્ટાર્ટિંગની અંદર જણાવ્યું કે તમારા બધાનું નામ આવશે, જેટલા પણ તમે કોમેન્ટ કરી છે ને તમે બધાનું નામ આવશે, પહેલા સાર્વજનિક સબસ્ક્રાઇબ કરીને ફક્ત લઈ લઉં છું. કેતન પ્રજાપતિ, પ્રજાપતિ સાહેબનો ખૂબ ખૂબ આભાર. સુરેશ પટેલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. લાલા લાટા ઠાકોર, તમારો પણ ખૂબ આભાર. રોયલ વિપુલ રાણા એકસો ચાલીસ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ગગુભાઈ ભરવાડ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પ્રવીણ જી માણાજી ખરડા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. દશરથ મેકવાના, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જેટલા પણ લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા હોય, ગમે એમ તો કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખજો, જેથી કરીને તમારું પણ નામ અને ગામ આવી જાય. જીપીબીકે તમારો પણ ખૂબ આભાર. અજય પટેલનો પણ ખૂબ ખૂબ આભાર. અજય પટેલ, તમે જોઈ શકો છો કે Chauhan photography, okay okay okay. Varsha Chauhan, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી ગુજરાતી ન્યૂઝ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. એબી એન્સ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અનિલ સુપર બોય, તમારો પણ ખૂબ ખૂબ આભાર. મનુભાઈ ચૌહાણ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને હવે લાગે છે કે હવે આપણે સીધા કોમેન્ટ ઉપર જશું. આજે આ મહિને આપણે આવી ગઈ છે પાંચસો જેટલી કોમેન્ટ આવી છે, પરંતુ આપણે એનો બધાનો રિપ્લાય આપી. જય બાબારી, જય બાબારી તમારા બધા લોકોને. તો હવે આપણે બધી કોમેન્ટ ઉપર રિવ્યુ કરશું અને જેટલા પણ લોકોનું નામ અને ગામ આવ્યું છે. સૌથી પહેલા આવ્યું છે રાઠોડ ખેંગારજી મનસુરજી, ગામ જેટા, તાલુકો થરાદ. તો થરાદવાસીના તમારે પણ ખૂબ ખૂબ આભાર. ઓકે, તો આ ભાઈ ધવલ જયંતિ સોમા, ઓકે જયંતિભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કીડીગઢ મેલડી માનું મંદિર, રમેશજી ભુવાજી મારવાડી, મારવાડી રમેશભાઈ, તમારો પણ ખૂબ આભાર. જય બાબારી, જય બાબારી. Okay okay okay. Modasa Revali મોટી, તમારો પણ ખૂબ આભાર. વાઘેલા પ્રવીણ સિંહ ખુશકી, તમારો પણ ખૂબ આભાર. ઓકે ઓકે. દમા શૈલેષભાઈ, તમારો પણ ખૂબ આભાર. હા ભાઈ, વિડીયો આટલા સરવન જઉં છું ભાઈ, વિડીયો સારા આવે છે એટલા. કીર્તિ દેવ પછી ઓફિશિયલ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આ ભાઈ પણ ખૂબ સપોર્ટ કરે છે, વીસ કોમેન્ટો આ ભાઈ કરેલી છે. ઓકે, જય રામાપી, જય રામાપી, જય બાબારી, જય જય બાબારી, જય બાબારી. સંજયભાઈ ગામ માણકોળ, આ ભાઈનો ફોટો જોઈ લઈએ. અજય અજયભાઈ કરીને કોમેન્ટ છે. હરિભા ચા બેસ્ટ, આભાર ભાઈ, હરિભાની ચા બેસ્ટ જ છે. You see you and you I have in over interview is you. અરે ભાઈ, અંગ્રેજીમાં નહીં, ગાડી અલગ દેખાય છે. ઓકે ઓકે, જય બાબારી, જય બાબારી. ઓકે ઓકે, હરિભા નીચા, ઓકે, અરે happy birthday Ramesh Thani. Okay okay, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ઓકે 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 ઓકે, હવે આપણે સીધા એક બીજો મસ્ત મજાનો વિડીયો છે એની અંદર જશું. ઓકે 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 ઓકે, હા, લાઈવ અર્નિંગ બતાવી દીધી છે, તો તમે જોઈ લેજો, તમને મજા આવી છે. હમ દિલના અમે સાબુ ચહેરો તમારો. ઓકે, એકે ઝાલા, એકે ઝાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર. એમણે ત્રેવીસ કોમેન્ટો કરી છે અને આ ભાઈ ખૂબ જ આપણને સપોર્ટ કરે છે. એકે ઝાલાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી. SB hindustani ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આપની પ્રગતિ હંમેશા વધતી રહી મારા ગુરુદેવ બાળકોને. તમારો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, તમે પણ આગળ વધો ને પ્રગતિ કરો. જય શ્રી ઉમિયામાં. ઓકે, દેવન Jani three, okay, thank you દેવ પૂજક. તમારી ચેનલનો મોનિટાઈઝ થઈ? હા ભાઈ, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. ભાઈને જવાબ આપી દઈએ. હા, જય માતાજીઓ. પેટ્રોલ ચોરીનો ભાગ ત્રણ જલ્દી લાવો ભાઈ, આવી જશે હવે, પૂરું થઈ ગયું ના આવે. હમ SB hindustani, જય માતાજી. SB hindustani ટીમને બધાને કરવાનું ખૂબ ખૂબ અભિનંદન, આભાર. જય રામ. અશોક, અશોકભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારી કોમેન્ટ કરી. જય માતાજી બાપુ, તમે ક્યાંના છો? સૌથી પહેલા તો ભાઈ હું બાપુ નથી અને અમે સુઈગામ બાજુના છીએ. તમે ક્યાં બાજુના છો એ પણ કોમેન્ટમાં જરૂરથી આવે. ઓકે ઓકે સાહેબ પણ બનાસકાંઠા બાજુના છે. ઓકે, તમારો આ ભાઈએ કોમેન્ટ કરી છે લુખ્ખા, તો આપણે પણ કંઈક જવાબ આપ્યો હશે. લુખ્ખો કઈ છે બોલો લો ભાઈ, બિગ બિગ ભાઈ, બિગ ફેન ભાઈ. ઓકે ઓકે, આ ઇન્ફોર્મેશન તમારો પણ ખૂબ આભાર. ત્રેવીસ કોમેન્ટો કરી છે. SB hindustani ચેનલ બે કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. સુરેશ સોલંકી તમારો પણ ખૂબ ખૂબ આભાર, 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 આભાર ભાઈ. દિલના ઢગલે ઢગલા આલી દીધા. જય માતાજી, જય માતાજી. તમારો પણ ગણેશ ભાઈ ભરત તમારો પણ આભાર. ગણેશભાઈ ભરત પરમાર તમારો પણ આભાર. ભરતભાઈ પરમાર તમારો પણ ખૂબ ખૂબ આભાર. તેર કોમેન્ટો કરી છે અને આપણા તરફથી તેમને પાંચ દિલ મળ્યા છે અને આજે એક નવું દિલ આપી દીધું છે. ઓકે, અને આ ગણેશભાઈએ તો ખૂબ કોમેન્ટો કરી છે, લાગી ત્રણ કોમેન્ટો કરી નાખી છે એક જ વિડીયોની અંદર. આભાર ભાઈ. આ ભાઈ નિકિયા બહુતર ભાઈ, ભૂતાભાઈ, ભૂતાભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર. નિખિલભાઈ, હિતેશ સોલંકી, આનંદ ઠાકોર તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય ગોગા શોર્ટ્સ ફરીથી આવી ગયા છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. હી તો એસ સી પરમાર તમારો પણ ખૂબ ખૂબ આભાર, આભાર. દિલ મોકલવાળા ભાઈનું નામ છે એસ સી પરમાર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આઠ વન રોવાનું બીબલું મોકલ્યું છે ઠાકોર કિરણ અઢાર. કેમ ભાઈ? I don't know તમારું રોવાનું કારણ શું છે, અમને જણાવશો. જી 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 ઓકે ઓકે તો પાંચસો કોમેન્ટ ઉપર આપણે સીધી નજર નાખવાની છે અને પાંચસો કોમેન્ટમાં એટલે કોમેન્ટો મસ્ત મજાની આવી છે, બધી કોમેન્ટો આપણે લેવાની છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બનાસકાંઠા દંતીવાડા છે. આ ભાઈ ક્યાંના છે? એચ જે જીરો જીરો સાત. ઓકે, ખૂબ સરસ સાહેબ શ્રી, આભાર, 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 આભાર. ચાર લાખ ચાલીસ હજાર રાઈટ જવાબ છે. મારું નામ રમેશ ઉદરજી, ગામ થરા, તાલુકો જિલ્લો બનાસકાંઠા. ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. એક હજાર વર્ષનો કરે એવી એસબી ટીમ. આભાર, આભાર ભાઈ, આભાર, આભાર. જય નકલાન દેવ ભાઈ, તમને પણ નકલાન દેવ ખૂબ આગળ વધારે પ્રગતિ કરાવે એવી શુભેચ્છાઓ. Mansukh Patel, okay okay okay. એમાં તો ખૂબ ઓછા વ્યૂ, લગભગ ઓલી નામવાળી કોમેન્ટો આવી છે, તો એની અંદર કોઈ બાકી ના રહી જાય એવું મને ઈચ્છા છે કે કોઈ બાકી ના રહી જવું જોઈએ, કારણ કે આપણે બધા વીડિયો તો ઘણા બધા ચેક કરી શકતા નથી. Okay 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 Atishbhai, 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 મેં કીધું કે તમારું નામ અને ગામ લખેલ છે ને એનો જ હું લાઈવમાં રિપ્લાય આપીશ. ઓકે ને, એટલે તમારા નામ અને ગામ લખવાનું છે. ખૂબ આભાર. આ ભાઈ પણ આપણા સાર્વજનિક સબસ્ક્રાઈબ છે, સંજય ઠાકોર સાત કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ આભાર, આભાર, આભાર. Thank you dear Darji Pulicha, Diya Darji Pulicha, Diyaben તમારો ખૂબ ખૂબ આભાર. ભાવિશી રૂપાજી મદરવા, ભાવનજી તમારો પણ ખૂબ આભાર. સતીશ રસોઈયા, રસોઈયા હા ભાઈ, અને રસોઈયા માટે સપોર્ટ કરો અને રસોઈયા માટે કોન્ટેક્ટ કરો. ગોવિંદભાઈ રમેશભાઈ નામ. Okay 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 okay. જય માતાજી, જય માતાજી ભાઈ, વાહ વાહ, આભાર ભાઈ, આભાર, આભાર. કિરણ ઠાકોર રામ, ઓકે.
Okay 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 Ritesh Thakor Sakri, okay ભાઈ રીતેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કેટલા મિનિટનો વિડીયો બન્યો છે જોઈ લેવા દઈએ એકવાર. અગિયાર મિનિટનો બની ગયો છે. દસુક પીપળ હતા સત્તાનાપુર, તમારો પણ ખૂબ આભાર. પિતળાભાઈ વાળાનો તમારો પણ. મારા ફોનમાં વિડીયો આવતો નથી કેમ? સબસ્ક્રાઈબ છે. અચ્છા, શું પ્રોબ્લેમ આવે છે? અચ્છા અચ્છા, સુપર સુપર, આભાર આભાર ભાઈ. સુપર શું લખેલ છે? બીજલ માછી, ઓકે, આ ચેનલ ઉપર. ઓકે ભાઈ, આભાર આભાર ભાઈ. એક વારે કેટલી બધી કોમેન્ટો કરી નાખી છે આ ભાઈનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. જય માતાજી ભાઈ, તમને પણ જય માતાજી. ઠાકોર કિલસીજી ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કોમેન્ટો તો એટલી આવી છે ને કે very good, thank you so much bro. Dasharath ગોસ્વામીએ comment કરી છે, thank you ભાઈ, thank you, thank you, nice, આભાર ભાઈ, thank you. આ છે ગામ પર વિક્રમભાઈ ઠાકોર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ઓકે, બોલો. જય માતાજી. વાપી, વાપીથી ભાઈ રાજા રજનીન્દ્રભાઈ પાંચાલ બોલી રહ્યા છે, પાંચાલ ફેમિલી, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય રામાપીર. અલગ તણી અલગ તણી અલગ તણી અલગ તણી. નાગીનભાઈ ઠાકોર, નાગીનભાઈ ઠાકોર, ઝાલા રૂવાભાઈ શરૂ. ઓકે ઓકે સાહેબ શ્રી, ઓકે, તમારું નામ આવી ગયું છે. જય માતાજી, જય માતાજી. અલ્પેશ પટેલ, આશાબેન પટેલ, આશાબેન તમારો આભાર. ઓકે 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 વિક્રમભાઈ તમારો આભાર. જય માતાજી, તમારો પણ ખૂબ ખૂબ આભાર. વાહ દોસ્ત, thank you bro, thank you, thank you for thank you bro bro. આટલો બધો પ્રેમ અને સપોર્ટ આવે જેટલા પણ લોકો જોઈ રહ્યા છે. આપણે ઘણા બધા. સચિન ઝાલા તમારો આભાર, આભાર, આભાર ભાઈ. જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે એટલા બધાનો, અને જેટલા લોકો આટલો બધો સપોર્ટ કર્યો છે. હા, તું બહુ યાદ કરતા હે. રમેશ કુમાર ગોયલ, આભાર, thank you sir. આટલો બધો પ્રેમ યાર આપો યાર, તમે કોમેન્ટ કરતા રહો બસ, આટલો યાર પ્રેમ સપોર્ટ જોઈએ બસ, બીજું વધારે કઈ જોતું નથી. જય ગોગા મહારાજ. ભુવાજી લાલાજી ઠાકોર કારોડા, આભાર આભાર ભાઈ, thank you. તમારું નામ આવી ગયું છે, આવી ગયું છે, આવી ગયું છે, આવી ગયું છે, આવી ગયું છે. ઠાકોર આયન, ઓકે. પછી આ છે વિનુ રાવલ મુંદરા, ઓકે સર. જય માતાજી, જય માતાજી. વાઘુબા કારીનો એવો વીબી જાદવ, ગામ મેમખા, તાલુકો વઢવાણજી નગર. પોપટજી ઠાકોર ગેમ સુરતથી ડીસા, ઓકે બ્રો ભાઈ. હા ભાઈ, આભાર ભાઈ. ઓજી ઠાકોરે કોમેન્ટ કરી છે. સિદ્ધપુર શામોડા, ખૂબ ખૂબ અભિનંદન. વિષ્ણુ ઝાલા, આભાર ભાઈ. ઓકે, પેથાપુરા ભોળાકા, ઓકે સાહેબ શ્રી તમારો પણ ઓકે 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 ઓકે. ચલો હવે આપણે બીજો વિડીયો લઈ લઈએ ફટાફટ ફટાફટ. ઓકે ચાલો, બીજો વિડીયો, બીજો વિડીયો, બીજો વિડીયો, બીજો વિડીયોમાં કયા વિડીયોમાં મેં કીધું છે? આ વિડીયોમાં કદાચ આવેલી હોય કોઈ કોમેન્ટ. ઓકે, ગામ છનાવ, ઓકે ભાઈ.
ભલે હશો. ઓકે, બીજો વીડિયો બીજો વીડિયો બીજો કોઈ સારો વીડિયો આવી જાય ને તો જેમાં આવા જવાબ આપેલા હોય છે બધા, એ વસ્તુ થોડો પ્રોબ્લેમ કરતો હોય છે, બાકી કંઈ નહીં એમ. હે બસ આજના વિડીયો આટલું જ, મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી હોય, લાઈક કરી હોય અને સબસ્ક્રાઇબ કરી હોય તેમના બધાનો ખૂબ આભાર. બાકી જેટલા કોમેન્ટની અંદર વીડિયો બાકી રહી ગયા હોય એક મહિના પહેલાના, તો આપણે બધા વીડિયો આપણે ફટાફટ ચેક કરી લઈએ છીએ, બધાનો લાઈવમાં જવાબ પણ આપી દઈએ છીએ. ઓકે, નથી ખબર મને આવું પણ હવે ધારો કે આપણે કયો વીડિયો હતો જે અહીંયાથી આપણે લેવાનો છે અને એ વીડિયો પછી જેટલા પણ કોમેન્ટમાં જેટલા પણ જવાબ આપ્યા છે બધાનો આપણે લાઈવમાં જવાબ આપીશું. સૌથી વધારે વ્યૂ એમાં છે તો એની અંદર આપણે પહેલા જોઈશું. ઓકે, આની અંદર ખૂબ જ સપોર્ટ કર્યો છે ભાઈ, તમારો બધાનો ખૂબ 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 આભાર કે અત્યંત પ્રેમ અને સપોર્ટ તમે આપ્યો છે. ખૂબ મોટી વાત કહેવાય ભાઈ, મારા માટે ખૂબ મોટી વાત કહેવાય. જય માતાજી સિરોહી તલવાજી ખોડા, આભાર આભાર ભાઈ, thank you. આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો, આપતા રહેજો. વાહ ભાઈ વાહ, બરોડાથી દક્ષાબેન પટેલ નામ આવી ગયું. સૌથી પહેલા બેન છે, આપનો ખૂબ ખૂબ આભાર બરોડાથી દક્ષાબેનને. ઓકે, જય માતાજી રાહુલ ઠાકોર, તમને પણ ખૂબ ખૂબ આભાર. લાયા લાયા હો બાકી. હા, SB hindustani big fan. Okay, આભાર ભાઈ. દેશી ગેમ નામ રાજુ ઠાકોર, આભાર ભાઈ હો, આભાર, thank you. નવો વીડિયો ચેક કરો આવી ગયો એમ. નથી ખબર મને અમે આટલા સુધી આવશું, તમારા બધાની આવું કોમેન્ટ જોઈ આટલા પ્રેમ થશે. ઓકે સર, ઓકે ઓકે, તમારું નામ શું છે? આપણું નામ શું છે? સરસ વીડિયો ભાઈ, ફેસ વાળો વીડિયો બનાવ્યો, આભાર ભાઈ. જનકભાઈ તમારો પણ આભાર, કોંગ્રેચ્યુલેશન, આભાર ભાઈ. આપણે બીજી એમાંથી જવાબ આપી દઈએ છીએ, ભૂલ થઈ જાય છે થોડીક. ખુનસી ચૌહાણ, ઓકે, તમારો પણ ખૂબ આભાર. મારું નામ પણ હરિભા રાવળ દેવ, તમારા તમામ બધા વીડિયો જોઉં છું. હરિભા રાવળ, તમારો ખૂબ ખૂબ આભાર. ભાવનગર જિલ્લાના છે, તળાજા ગામથી, આભાર ભાઈ. વાહ વાહ, હી હી, ગુડ વર્ક. ઓકે, હવે આપણે સીધો ત્રીજો નંબરનો વીડિયો લેશું, જેમાં મોસ્ટ પોપ્યુલર અને સારા વ્યૂ આવ્યા હોય એવો વીડિયો. આમ તો આપણે પ્રીમિયમ લીધું છે એટલે એમાં કોઈ એરોટી તો ના આવે, પણ કદાચ. જોરદાર video Sureshbhai, okay, thank you bro, thank you. The Sanjay simple આ યસ ભાઈ છે, ઓકે, કરોડોવાળા. ભરતભાઈ આર ભરવાડ, ગામ ગોતાપુરા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. ઓકે, વાહ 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 વાહ, ઓકે ઓકે, વાહ વાહ. પારુજી ઠાકોર વડા, હે શેષ ઠાકોર સોની સબ, સોની સબ વાળા કોમેન્ટ કરે છે, બોલો. સરસ માહિતી આપી હો ભાઈ, આભાર ભાઈ. દૈનિક બાપુનો સુપર સોની સબ એક્સપર્ટ વાળા આપી છે. ભાવ શું છે? ભાવ તો એનો એકસો ચારસો ચાલીસ છે પણ. ઓકે, આજના વિડીયોમાં આટલું જ, મળીશું નવા વીડિયો સાથે. ભરતભાઈ આર ભરવાડ, ગામ ગોતાપુરા, તાલુકો બાયડ, જિલ્લો Aravalli. Okay, thank you so much. જેટલા પણ લોકોએ કોમેન્ટ અને કરી હોય તે બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા બધાનો આટલો પ્રેમ અને સપોર્ટ આપ્યો. કીર્તિ દેવ પૂજક સંજયભાઈ ખૂબ સારી કોમેન્ટો કરી છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. આગળ વધો અને આવી રીતે પ્રેમ અને સપોર્ટ આપતા જજો. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.